નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ Kopra pak. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. Kopra pak બનાવવા માટે મેં 2 કપ જેટલું કોપરાનું છીણ લીધું છે. હવે આપણે આને થોડીવાર શેકવાનું છે. એક કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરી દઈએ. એટલે આની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થઈ જાય એટલે જે કોપરાનું છીણ છે એ આની અંદર ઉમેરી દઈશું અને ગેસ થોડો મીડિયમ કરી દઈએ અને આને ફેરવીશું. આને આપણે ખાલી 2 મિનિટ જેવું જ શેકવાનું છે. હવે આની અંદર આપણે 1 કપ જેટલું દૂધ ઉમેરીશું. મિક્સ કરી લઈએ. પછી જરૂર પડશે તો થોડું બીજું દૂધ ઉમેરીશું. હજુ એક અડધા કપ જેટલું દૂધ ઉમેરીશું. મિક્સ કરી લઈએ. હવે આની અંદર 5 ચમચી જેટલી આપણે મલાઈ ઉમેરીશું. માવાનો ઉપયોગ આપણે નથી કર્યો એટલે મલાઈ ઉમેરવાની છે. પછી ફેરવી લઈએ. હવે આમાં એક અડધા કપ જેટલી મોરસ ઉમેરીશું. જરૂર પડશે તો પછી બીજી ઉમેરીશું. ફેરવી લઈએ. હવે આની અંદર થોડો ફૂડ કલર મેં ઓગાળીને રાખ્યો છે એ ઉમેરીશું. ફેરવી લઈએ. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું. ફેરવી લઈએ. ઘી છૂટું પડવા લાગ્યું છે, પણ હજુ પણ આને 2 મિનિટ જેવું શેકવું પડશે.
Kopra pak આપણું થઈ ગયું છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને આને એક ડીશમાં કાઢીને હું તમને બતાવીશ. આ રીતે એક થાળી લઈ લઈશું અને એની પર આપણે થોડું ઘી લઈ અને ગ્રીસ કરી લઈશું. જે Kopra pak છે હું આની અંદર કાઢી લઈશ. હવે ચમચાની મદદથી આને એક ચોરસ શેપ આપીશું. હવે થોડા બદામથી આને ગાર્નિશ કરીશું. હવે હું આને થોડી વાર ઠંડુ થવા દઈશ. ઠંડુ થશે પછી આપણે આના પીસીસ કરીશું. આ થોડું ઠંડુ થઈ ગયું છે એટલે આપણે છરીની મદદથી આના પીસીસ કરીશું. એકદમ સિમ્પલ રીતે Kopra pak બનાવવાનો વીડિયો જો તમને સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને વધુમાં વધુ શેર કરજો.